નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ નીચે જે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમને વીડિયો સારો લાગે તો આ વિડીયોને લાઇક આપી અને તમારો જેટલા પણ ગ્રુપ હોય એમાં શેર કરી દેજો, જેથી કરીને દર અઠવાડિયે આપણે જે 2 થી 3 વીડિયો મૂકીએ છીએ એમાં ખેતીને લગતી માહિતી મેળવી રાખે. મિત્રો, આજની કૃષિ માહિતીમાં ખાસ કરીને જે માહિતી આપવાની છે કે ખેડૂત મિત્રો અત્યારે ફોન આવે છે કે સાહેબ, તલનું વાવેતર ક્યારે કરવું? જનરલી આમ તો તલનું વાવેતર 15 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધી કરી શકાય, નિયમ એવો છે. પરંતુ ખેડૂતોને અત્યારે છેલ્લે પાણી ઘટતું હોય, પાણીના પ્રશ્ન હોય, એને લીધે ઘણા ખેડૂતોને ઉતાવળે એટલે કે જલ્દી તલ વાવવાની ઉતાવળ હોય છે. તો એના માટે થઈને ખેડૂત મિત્રો ત્યાં આપણને વાત કરતા હોય છે કે ક્યારે વાવણી કરવી. તો મિત્રો, તમને ખાસ કહી દઉં, તલને ઉગાડવા માટે રાત્રિનું ટેમ્પરેચર 18 ડિગ્રી થાય, દિવસનું ટેમ્પરેચર ગમે એટલું ઊંચું હોય એને કોઈ મતલબ નહીં, પરંતુ રાત્રિનું ટેમ્પરેચર 18 કરતાં નીચે હોય તો ઉગે નહીં. તલને ઉગવા માટે ઠંડી નડે. તો ખાસ તમારે નોંધતું રહેવું પડે. અત્યારે બધે ભાઈ સ્માર્ટ મોબાઈલ થઈ ગયા છે, તો એને લીધે તમે જોઈ શકો કે આજનું ટેમ્પરેચર રાતનું કેટલું હતું. અત્યારે આખા સૌરાષ્ટ્રમાં રાતનું ટેમ્પરેચર 10 ડિગ્રીથી માંડી અને 15 ડિગ્રી સુધી હોય છે. તો એ જે ટેમ્પરેચર છે એ 15 કરતાં વધે, ઘણી વખત વાદળછાયું વાતાવરણ થઈ ગયું હોય, ઘણી વખત માવઠાની કંઈ આગાહી હોય, ત્યારે રાતની પણ ગરમી વધી જતી હોય, એવા સમયે જો તમે તલ વાવી દો તો એ તલ ઉગાવો સારો આવે. મિત્રો, તલમાં ખાસ કરીને ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે ભાઈ આપણે કઈ જાતો વાવવી જોઈએ. તો અત્યારે જો તમારે તલ વાવવા હોય અને ગરમીનું પ્રમાણ રાતનું ક્યારેક વધે અને વાવી દેવા હોય તો ઘણા ખેડૂત મિત્રો અખતરો કરતા હોય છે, વાવતા હોય છે. તો એવા સમયે તમારે તલની જે નવી પ્રચલિત જાતો જે આવી છે, ખાસ કરીને આપણે તલ 111 આવતા હતા, એમાં પાછું 111 પ્લસ આવ્યા, અક્ષય 111 પ્લસ, ત્યાર પછી એક અક્ષય 20-20 તલ આવતા હતા, એમાં નવી જે જાત આવી અક્ષય 20-20 પ્લસ આવી, અને ત્રીજી એક આવી છે અક્ષય 99 99. આ ત્રણે ત્રણ જાતો જે તમે કીધું છેલ્લી લેટેસ્ટ વેરાયટી છે, એટલે એ તમે વાવી શકો છો. સાથે સાથે આપણે રનિંગ વેરાયટી આવે છે ગુજરાત 2, ગુજરાત 3, એ પણ એની ભલામણ છે. પરંતુ વધુ ઉત્પાદન લેવું હોય તો તમારે 111 પ્લસ અથવા તો 20-20 20-20 પ્લસ જે આવે એ વેરાયટી તમે પસંદ કરી શકો છો. હવે મિત્રો, અત્યારે જો વહેલું વાવવું હોય તમારે, ઘણા ખેડૂત મિત્રોને વાવવાની ઉતાવળ છે, કપાસવાળું ખાલી થઈ ગયું છે, તુવેરવાળું ખાલી થઈ ગયું છે, અને વહેલું વાવવું હોય તો તમારે ખાસ કરીને બિયારણનો દર વધારે રાખવો, કેમ કે જનરલી આમ તો તલ છે, જો ગરમી પડવા માંડે રાત્રે દિવસે તો તમારે અડધો પોણો કિલો હોય તો થઈ જાય વીઘે વીઘે કે 16 ગુઠામાં. પરંતુ અત્યારે વધુ પડતી ઠંડી પડતી હોય, આજે ગરમી પડી તો કાલ પાછી રાત્રે ઠંડી પણ પડે, પરમદી રાત્રે પાછું વાતાવરણ ઊંચું ગરમ થઈ જાય, તો એવા સમયે તમારે જે અનિયમિતતા હોય ઠંડીની, એવા સમયે આપણે વીઘે કિલોથી માંડી 1.5 કિલો સુધી ખેડૂત મિત્રો વાવતા હોય છે. અને એનું કારણ એવું હોય કે 50% ઉગે તો પણ જે પોણો કિલો તો થઈ જાય, એમ ગણતરી કરી અને ખેડૂત મિત્રો જે આ મેં વેરાયટી કીધું એ વેરાયટી તમે મારી દ્રષ્ટિએ 1.5 કિલો પ્રમાણે વધુ ઠંડી પડતી હોય તો, અને જો ગરમી પડવા માંડે તો વીઘે કિલો પ્રમાણે વાવી શકો છો. આ જે જાતો છે એ ખાસ કરીને અલગ પ્રકારની ટેકનોલોજીથી, એટલે કે SET technology, seed enhancement technology બનાવેલ હોવાથી આ વેરાયટીને વાતાવરણ અને જીવાત અને ફૂગ આ ત્રણેય સામે સામનો કરી શકશે એ ટાઈપની વેરાયટી મેં જે ભલામણ કરી છે. મિત્રો, વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.